આ મેટાની જગ્યામાંથી મા ભગવતીનો ઇતિહાસ લખેલો છે વાલા. આ જગ્યા ભોમની માંથી એવી વેઠું પડી, એવી વેળા આવી, એવી છે. તો મિત્રો, આજે આપણે એવી વાત કરવી છે, મા ભગવતી મારી મા મહાકાલી, મારી મા હિંગળાજ અને મારી મા ભોરખી, જે મારું ધંધુકિયા પરિવાર, આ જગ્યા ભોમની માથે ધંધુકિયા મેર પટેલ સમાજ અને એનો ઇતિહાસ બાપ. આ જગ્યા ભોમની માથે પટેલ સમાજના ઇતિહાસની વાત કરવાની છે વાલા. જગતની માલિપા જેની માથે વીડા આવી છે ને બા, ત્યારે એ સમયની માથે આપણે જે ધંધુકા ધંધુકા મૂકે રહેતા બાપ, પણ તે જગ્યાએ વાલા કહેવતમાં કીધું છે કે વાલા જેની માથે વેળા છે, જેની માથે દુઃખની ભાવ છે ને બાપ, તે સમયની માથે જેથી બાપ, એ સમયે જે સમયની માલિપા જેથી મેર અને મુસલમાન બેની વચ્ચે યુદ્ધ થયો મારા વાલા. જગતની માલિપા જોજો, આ ઇતિહાસ એવો છે વાલા, હા ભર્યા જોગી છે. યુદ્ધ થતા તે ધંધુકા ધંધુકા ગામ મેકી, તે સમયની માથે ધંધુકા મેકી અને મા ભગવતી મારી માં હિંગળાજ અને મારી માં ભોરખીની જગ્યા ભોમ માથે આયા.
જગતની માલિપા વેડ્યા બની લે તેથી એ કંઠી લઈ અને નરસોડો વરની માલિપા. પણ ક્યાં વાતમાં કીધું છે બાપ કે આપની જગ્યામાંથી અણીની ધરતી માથે કોઈ ધણી બને નહીં બાપ. અને નરસરોવર આવી અને ત્યાંથી તેમને બાર ગામ આ જગ્યા ભોમની માંથી એમની બાર ગામ વસાયા વાલા. અને બાર ગામ વસાઈ અને તેદી માં ભગવતી મારી માં પાવાની દેવી કે વહમી વેળા આવી હોય ને બાપ, તેથી સુખમાં હાંભરે સાહેબી, દુઃખમાં હાંભરે જીદી દેવી. મારા વાલા મારા વાલા હતા એ વયા ગયા મારી દેવી રી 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 રી. મારી ગરીબના જીદી ટોયાની દેવી એ મારી દેવી રી રી રી. ત્યારે ધીરે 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 સમય વીતતો ગયો વાલા. ત્યારે એ સમયની માલપા યુદ્ધમાં બાપ સાઠ મેર પરિવાર અને એમના બાપ મરણ થયેલા. અને હવે નવસો મુસલમાન અને એમના પણ મરણ થયેલા મારા વાલા.
અને ત્યારે સમયની માલિપા બાપ અને જે દીદી એ સમયની માથે મેર પરિવાર જેથી બાર ગામ વસાયા. મારી જણી જણી અરજોની દેવી મારી ક્યાં જઈ રે. સમયની માલિપા બાર ગામ વસાયા બાપ. એક મેણી, એક ધરજી અને એક શાહપુર. જગતની માલિપા અને એ સમયની માલિપા ધીરે ધીરે ગામ કાયલા અને કઠીજી ને વેકરા બાપ. અને રાણાગઢી આવી આ સાથે ગામ બાપ નળકાંઠામાં આવી અને જગતની માલિપા જીદી દેવી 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 કરતા જોગ્યાલા અને પેલાના વડવા બાપ એવી વેળા બનીને પણ મારી ઝીણા ઝીણા ટપોરાએ રે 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 રે. અને તેરી એ સમયની માલિપા ધંધુકિયા મેર. એ સમયની માલિપા ધંધુકિયા મેર જીદી સાથે ભાઈ થાય. મારી ઝીણી ગતિની દેવી રી રી રી.
એ સાથે ગામના આંગણે આવી અને વસેલા બાપ. અને પછી મારા નો ધારાના હિસાબની દેવી, મારી પાવાના તાજની દેવી રી. ત્યારે એ સમયની માલિબા સત આઠસો ને એસી વર્ષો પછી જગતની માલિપા જીદી મારો નોધારાનો જેદી ધણી બને નહીં બાપ. અને એ સમયની માલિપા જેદી આઠમું ગામ મારું મેટાળ, અને મેટાળની જગ્યામાંથી મા ભગવતી જેદી આવડી જગ્યાની માલિપા જેદી મારો નોધારાનો આધાર બની જાય. પણ મા ભગવતી મારી મા મહાકાલી માં મેટાળની જગ્યામાંથી આવી અને આ જગ્યાની માલિપા દીધી એના અમર પાયા બંધાયા બાપ. પણ મા ભગવતી મારી પાવાની દેવી આ મેટાની જગ્યામાંથી બાપ વસવા દેતી નથી બાપ. એની એવી વેળા હતી, એવી વખત હતી ને બાપ, ત્યારે દેવી વસવા ના દે. તેથી મારી પાવાની દેવી ઝાકારો બોલી દે. પણ મારી માં ભગવતી, મારી માં મારી માં મહાકાલી માં મેટરની માલિપા આવી, મારી માં ભોરખી, મારી માં પાવાની દેવીને વાત કરે બાપ.
અને માને કીધું કે મળી જવા દે જવા દે જગતની માલિપા, આ તો કાળા માથાના માનવી છે બાપ. પણ જેથી મારો ગરીબનો ટોયો કે આપની જગ્યામાંથી અણીની ધરતી માથે કોઈ મારો ધણી નહીં. મેટાર ગામની માલિપા માં અમને વસવા દે વાલા. અને જગતની માલિપા બાપ મેર પરિવાર તને ગામની દેવી તરીકે બાપ પૂજવા લેશું. પણ મારી ઝીણી ઝીણી ગતિની દેવી, અરે મારી ઓછી મૂડીનો ધણી મટી જની રી. પછી તેને પૂછીને મેરા પરિવાર મારી મહાકાલી માનું મંદિર બનાવ્યું મારી નાથ. ત્યારે તે નવસો વીઘા જમીન અને એ સમયની માલિપા એ સમય બન્યો ને તેથી નવસો વીઘા જમીન બાપ ઘરણું બનાવી. અને ત્યારે કહેવાની મારી મા મહાકાલી, અને ત્યારે એ મેર પરિવાર બાપ એ સમયની માલિપા દીદી ત્યારે બાપ બધા ભેરા થઈ મેર પરિવાર આવી નાની એવી કુવી બનાવી.
ત્યારે એ સમયની માલિપા એ કુવીમાં પાણી આવે નહીં મારી નાથ. એ કુવીની માલિપા મારી પવાની દેવીની રઢુ. કુવાની માલિપા જેથી પાણી આવે નહીં તેથી મારી મા મહાકાલીને યાદ કરી માં. અને ત્યારે એ સમયની માલિપા જેથી મારી મા મહાકાલીએ જેથી પોરચો આપે આપ પૂરેલો બાપ. એટલે આ સાઉન્ડ વાળા કે થોડો કિક્કો આપો પડ્યો. ત્યારે એ કુવાની માલિપા પાણી આવ્યું, એ પેલો પરચો મારી પવાની દેવી એ પૂરીઓ મારી નાથ. અવળી જગ્યાની માથે એવી વેળાયું બની મારી નાથ નો ટપોરો હબર ને. અને બીજા પરચાની વાત કરવી તો બાપ, એક નાની એવું ગામ વાટુ ગામની માલિપા, એક નાની એવું ગામ અને ગામની માલિપા જીદી દરબાર. એ ગામની માલિપા દરબાર રહેતા હતા મારા વાલા. અને એ ગામની માલિપા જીદી દરબારનું રાજ. એ રે આ માટલામાં એ જીબડા લાવ્યા મારી નાથ. અરે માટલામાં જીદી નાને એવા જીબડા બનાવેલા વાલા. પણ જ્યારે ઝીણી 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 ગતિઓ આવે ને બાપ, ત્યારે દેવી પણ કસોટી કરે. ધર્મ ક્યારે દેવી અને ધર્મ ક્યારે કસોટી વગર ધર્મ મળતું નથી.
એ રે જીબડાને વાટુ ગામના દરબારે જીદી નબળો ટપોરો આવ્યો. વિસ ગામના ભુવાજી બોલાવ્યા મરનાથ. વીસ ગામના ભુવા પઢિયાર બોલાવી અને તેથી એ સમયની માલિપા દરબારને જેદી માતાજીનું સત જોવા લાગે. એ દરબારનું એવું રાજ બાપ દેવીને માને નહીં અને દરબારને એ જગ્યા બોમને માથે દેવીનું માન જોવું હતું અને દેવીની માયા જોવી હતી બાપ. ફરતા ગામની માલિપા માતાજીનું સત નથી. અરે અમારી મધરી રાતની કોયલડી તન મનાવું તન મનાવું રી રી. ફરતા ગામની માલિપા જીદી ભુવા પઢિયારનું કે સત નથી બાપ. તે ભુવા પઢિયારને એક મેટાળ જેવું ગામ છે ત્યાં જઈ મારા રામા મોટા છે એની લાગણીની માલિપા અરે મારી પવાની દેવી તને મનાવું રે.
રામા મોટા ને ભગવાન મોટા કે છે. અને એમ કરીને જીદી મારી મા મહાકાલી માના મંદિરે મારી મા મહાકાલી માનો ભુવો અને તેમને ત્યારે બોલાવ્યા અને મારા રામા મોટા ને મારા ભગવાન મોટા, ઉપર ચીઠું મોકલ્યું મારી નાત રે. અરે મારી ઘડી બે ઘડી ની ખબરો લેનારી, અરે મારી પાવાની દેવી રે રે. અને ત્યારે જમીનની માલિબા બાપ.